જુનિયર જેસી વેદાંત કવિ છું, વર્ષ બે હજાર ચોવીસનો ચેરમેન. અત્યારે બ્લડ બેંક હોલ ખાતે જુનિયર જેસી વિંગ ઓફ જેસીઆઈ નડિયાદનો ઓગણસાઠમો સ્થાપના દિવસનો કાર્યક્રમ સમૃદ્ધિ celebrating fifty nine years of એક્સલન્સનો આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોથી વધુ નગર નડિયાદના લોકો તથા ત્રીસથી વધુ ભૂતપૂર્વ ચેરપર્સનશ્રીઓ આવીને આ કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે નડિયાદ ગંજ બજાર એસોસિએશનના ભૂતપૂર્વ પ્રમુખ જેસી બિપિન શાહ તથા અતિથિ વિશેષ તરીકે જેસીઆઈ ઇન્ડિયા ઝોન આઠના ઝોન ડાયરેક્ટર જુનિયર જેસી વિંગ જેસી નિસર્ગ પરીખ ઉપસ્થિત રહ્યા હતા. ભૂતપૂર્વ ચેરમેનશ્રીઓના સન્માનના સાથે સાથે મ્યુઝિકલ હાઉસી અને કલ્ચરલ પરફોર્મન્સ, જેમ કે ડાન્સ અને ડ્રામાનું આયોજન પણ અમારા દ્વારા કરવામાં આવ્યું છે.
અને આ સંસ્થા વર્ષ દરમિયાન કયા કયા કાર્યક્રમો કરે છે?
વર્ષ દરમિયાન અમે લોકો યુવા દિનની ઉજવણી, ચપ્પલ પ્રોજેક્ટ, ઘણી બધી વિવિધ ક્ષેત્રમાં મિટિંગ તથા ઘણા બધા સોફ્ટ સ્કિલ ડેવલપમેન્ટની ટ્રેનિંગ કાર્યક્રમો કરતા આવ્યા હોઈએ છીએ.
આ ક્લબમાં કઈ ઉંમરથી કેટલી ઉંમર સુધીના સભ્યો છે?
ચૌદથી લઈને અઢાર વર્ષ સુધીના વ્યક્તિઓ જુનિયર વિંગના સભ્ય હોય છે.
અને આ ક્લબમાં કેટલા સભ્યો છે?
હાલમાં અઠ્ઠાવન.